મહાદેવના મંદિરે. અને વાંચી લેજો તમે બધા. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા મજામાં જ હશો, હું એવી આશા રાખું છું. અને હર હર મહાદેવ બધાને. તો વાગ્યા છે કેટલા? 8 વાગી ગયા છે. ઓકે, તો આપણે મહાદેવના મંદિરે પણ જવાનું છે. તો જઈ આવીએ આપણે. એકનું એક લોકેશન છે, પણ ત્યાં મને મજા આવે, બીજું કાંઈ નહીં. શાંતિ મળે ત્યાં એકદમ મસ્તીની. એટલે બધે મહાદેવના મંદિરે શાંતિ જ મળે, પણ આ કાંઈક મજા આવે, મને અલગ જ લાગે જગ્યા. જો પાછી લાઇટ વહી ગઈ. તો હાલો આપણે જઈએ આપણે મહાદેવના મંદિરે. તો બધા વિડીયોમાં બન્યા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો, થોડોક સપોર્ટ કરતા રહેજો. હા, જો આને કાંઈ ટેન્શન છે, સલસુડી છે એને. હાલો પહોંચી ગયા આપણે મહાદેવના મંદિરે. અને વાંચી લેજો તમે બધા હું હું લખેલું છે. અને અહીંથી આપણે લોટો ભરી લેવી, તમને બધાને દર્શન કરાવી નાખીએ. હાલો મહાદેવ લખી નાખજો. આપણે ઓલા ફૂલ મૂકી દેવા છે. હે, આ મૂકી દેવાય, આ લઈ લો. હાલો મારા મહાદેવ, થોડાક છાપ થઈ જાઓ. હાલો ઓકે, હર હર મહાદેવ. હાલો બધા દર્શન કરજો મહાદેવના. હા બરોબર છે કા? 5 દીવડા, 3 અગરબત્તી. ઓકે, ઓલા લોટા તો આના જ પડ્યા હોય કા? એ કોકને જરૂર હોય, કોકને જરૂર હોય એની માટે કા? આપણે તો લઈને આવી. જો આપણે અહીંયા રહ્યો. બોલ શંકર ભગવાન કી જય. મારા મહાદેવજી.
ભોળાનાથ કહેવાય, શંકર ભગવાન નહીં કહેવાય.
ભોળાનાથ કહેવાય એમ, બધું એક જ છે ને યાર.
બસ થઈ ગયો. વાહ, હાલો આરતી કરી નાખવી. શું કે? તો હાલો દર્શન કરી લીધા આપણે મહાદેવના. હાલે કાંઈ કાંઈ ને યાર. અને આપણી ગાડી પાર્કિંગ થઈ ગઈ. હિસાબ કરવાનું કીધું ઓલા સાગરિયાનું કરી નાખ. ના ના, એ તો નિરાતે હિસાબ કરી નાખજો, એટલું ખાલી કીધું. હાલો આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. 90 રાખડી કરવાની છે હો, પણ આપણે દોરા કાઢ્યા એટલે દોરા લઈ આવી, દોરા લઈ આવીને પછી પાછા કરી નાખીએ આપણે. હાલો મિત્રો, તો ગાડી તો બહુ ગારાવાળી છે, પણ હવે ટાઈમ મળતો નથી એને ધોવાનો. અને રાખડી લેતા આવી અને બીજી લેતા આવી આપણે. શેરીમાં જ છે જો કે, બહાર નથી ક્યાંય. ઓકે, કાંઈક આપણે નાસ્તો બાસ્તો કરીને પછી કંઈક મજા આવે ને યાર. અને આ આપણું જો કે લોકેશન છે, એક નંબર લોકેશન છે આપણે અહીંયા. ચોમાસામાં જ મજા આવે, હરિયાળી જ લાગે એક નંબર.
હા.
હાલો ઈસુ આરતી લઈને આવી ગયો છે. જય માતાજી. ઈસુ કેટલામાં દિવસ?
જય દશામાં. નવમો દિવસ, કાલ છેલ્લો દિવસ.
નવમો દિવસ. હવે પછી હવે કાલ સેવા લેવી છે એમ ને?
કાલ સવારે ડેકોરેશન કરવાનું છે.
ડેકોરેશન કરવું ને? વાહ,
હા, સવારે મારે આવવાનું છે, ગાડી લઈને જાવ તારે.
ક્યાં આપણે મહાદેવ ને ત્યાં કે
હા, પછી રિટર્નમાં બધી વસ્તુ લાવવાની,
વાંધો નહીં હાલ ને.
પછી આવીને ડેકોરેશન.
તો અમે સવારમાં જઈએ ને ત્યાં આવજે તું, અને પછી આપણે બધી વસ્તુ લઈ આવશું.
હા હા, સવારમાં ખુલ્લું હશે બધી.
ગામમાં જવાનું છે? હા તે વાંધો નહીં, બધું ખુલ્લું જ હોય ને, 8 વાગે જ્યાં ખુલી જ જાય. ઠીક ને.
થોડીક ન
તો હાલો મિત્રો, આપણે દશામાના દર્શન કરી લેવી આપણે. અને ગીત અગાઉથી બંધ કરાવી દીધું છે બાપા, કોપીરાઇટ આવે. હાલો બધા દર્શન કરી લ્યો. હાલો પ્રસાદી તે હો ભાઈ.
તમે લઈને
બોલો દશામાની જય.
જય જય બોલતા.
જય એમ તો કીધું.
અને આપણે આવી ગયા છે ચમકતી ચમકતી મારી દુકાનમાં. અને વિચાર એવો આવ્યો છે કે આપણે કાલે આપણે આ માતાજીના ફોટાને આપણે બધાને સાફ કરી નાખવા છે. ઓકે, કાલે એવો વિચાર છે.
બરફ થઈ ગઈ.
ઉપર ઓલા ના મળતું હોય ને એટલે.
હાલે હાલ ક્યાં ગઈ?
હા, તમે હાલો.
હાલો હાલો, મારી ટોપીને એવું લઈ લઈ ચાલો ફટાફટ. અને આપણે ગાડી હેઠી ઉતારવી અને ઓલી થોડી ગાન પર લઈ લેવી. અને ફાટકે ખુલ્લા જ છે એટલે ફટાફટ જઈ આવી.
પપ્પા, પપ્પા, પૈસા લાવો ને. પૈસા આપજો દૂધના. તો હાલો, પેલા આપણે આ ગાડી ઉતારી લેવી, પછી આપણે મળીએ, તમને સાંજનો નજારો દેખાડીએ. તો હાલો મિત્રો, આપણે દુકાન આટો દૂધ લેવા આવ્યા છીએ આપણે, બરોબર. આ જો આ અમૂલનું દૂધ, અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા, સાચી વાત ને? અને તમે જોઈ શકો છો, આપણે હાઈવે ઉપર જ છે. જોઈ લો, ચકાચક હો. પણ લઈ લીધી, ત્રણ ગોળી લાવ્યા અને ઘરે આવ્યા તો કાંઈક મસ્તીની ચકાચક સુગંધ આવતી હતી અને મને તો આવી ગયું પાણી. તો ઘરે આવીને જોયું ને તો અહીંયા તો મારી માં ભજીયા બનાવે જાય, શાબાશ. અને અહીંયા રોટલી હાલે છે ભાઈ, ભજીયા ને રોટલી, શાક ગાંઠિયાનું, મજા આવી ગઈ. હાલો આજ તો. અને આપણી ગાડી મૂકી દીધી છે અહીંયા. હાલો ગાઈસ, બ્લોગ આપણે હવે એન્ડ કરી નાખીએ. એ જગ્યા બી આવી. તો વ્લોગ એન્ડ કર્યા પહેલાં હું તમને એ કહું છું કે સરપ્રાઈઝમાં એવું હતું કે કદમગીરી જવાનો પ્લાન હતો. કદમગીરી મેં કીધું હાલને, મેં કીધું વરસાદ બરસાદ સારો થયો છે, બે ત્રણ હારા પડી ગયા, એટલે મેં કીધું જાવી. તો પણ એ હવે કદમગીરીનો પ્લાન હવે કેન્સલ. તો મેં કીધું વાંધો નહીં, હાલો ને. મારા ભાણિયાને ને બધાને કીધું, મેં કીધું હાલો તમારે આવું છે, તો એ બધા એમ કહે છે કે ના ના, કે રવિવારનું રાખો. મેં કીધું રવિવારે ન મજા આવે, મેં કીધું જવું હોય તો અત્યારે જાવી, મેં કીધું કાલે જાવી, મેં કીધું. તો એ બધા એમ કહે છે કે ના ના, તો પછી ક્યારેક ગોઠવીશું. તો સારું, વાંધો નહીં, હાલો તો આપણે વ્લોગ એન્ડ કરી નાખીએ. સરપ્રાઈઝમાં એ જ હતું કે કદમગીરી જવાનું હતું પણ પ્લાન કેન્સલ. તો આપણે વ્લોગ એન્ડ કરી નાખીએ અને કોમેન્ટમાં રાધે કૃષ્ણ, હર હર મહાદેવ, જય દશામાં અને થોડુંક સપોર્ટ બપોર્ટ કરતા રહેજો. ઓકે, તો મળીએ આપણે બીજા વ્લોગમાં.